નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ એલસીબી પોલીસે શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડ્યા. ભરૂચ એલસીબી પોલીસે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં મહાવીર ટર્નિંગ પાસેથી ઇકો ગાડીમાં ભરેલા શંકાસ્પદ કોપરના જથ્થા સાથે ચાર ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે એક સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 16 DK 7065ની ભરૂચ તરફથી અંકલેશ્વર તરફ આવી રહી છે, જે ઇકો ગાડીમાં શંકાસ્પદ તાંબાનો સામાન ભરેલ છે. જે બાતમી આધારે પોલીસે વોચ તપાસ કરતા ઉપરોક્ત બાતમી વર્ણનવાળી ઇકો ગાડી આવતા તેને રોકી ચેક કરતા ઇકોમાંથી શંકાસ્પદ કોપરના વાયર તથા કોપરની પ્લેટો તથા પક્કડપાના તથા કટર મળી આવ્યા હતા. પકડાયેલ ઇસમો પાસે આધાર પુરાવા માંગતા રજૂ ન કરી શકતા ચારેય ઇસમોને યુક્તિ પ્રયુક્તિથી ઇકોમાં ભરેલ કોપર વાયર તથા કોપરની પ્લેટો બાબતે પૂછપરછ કરતા અમિત દામજી વસાવાએ જણાવેલ કે, જયેશ વસાવાની ઇકો ભાડે કરીને હું તથા મુકેશ વસાવા તથા સુનીલ વસાવા તથા રવિ એ રીતેના ચારેય જણા ચાવજ પાસે આવેલ વિડીયોકોન બંધ કંપનીમાં પ્રવેશ કરી અમારી સાથે લાવેલ પક્કડપાના તથા કટર વડે કોપર વાયર તથા પ્લેટો કટિંગ કરી ચોરી કરેલ અને આ ચોરીનો માલ રવિને આપવાનો હોવાની કબૂલાત કરી હતી. જેથી ઇકો ગાડીમાંથી મળેલ કોપરના કેબલ વજન 138 કિ. ગ્રા તથા કોપરની પ્લેટો વજન 84 કિ. ગ્રા મળી કુલ 222 કિ. ગ્રા કોપર કી. રૂ. 1,11,000, ઇકો ગાડી કિંમત 5 લાખ તેમજ મોબાઈલ નંગ 03 કી. રૂ. 10,500 તથા અન્ય મુદ્દામાલ સાથે પોલીસે કુલ 6,23,500 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસર કાર્યવાહી કરી ચારેય ઇસમોને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા છે. ભરૂચ રિપોર્ટર માંગ મોહસિન કારા, ભરૂચ.